Ankleshwar નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસ કામોના ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં શાસક પક્ષને સફળતા હાંસલ થઈ હતી. સૌથી અગત્યનો ઠરાવ Ankleshwar ઓએનજીસી ઓફિસથી Bharuchinaka વચ્ચેના અને Ankleshwar નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગને પીડબ્લ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો, જેનો વિપક્ષના સભ્ય રફીક ઝઘડિયાવાળાએ જોરદાર વિરોધ કર્યો હતો. તો તેમના સૂરમાં શાસક પક્ષના એ કેટલાક સભ્યોએ સૂર પુરાવ્યો હતો. જો કે પક્ષની શિસ્તને લઈ તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા નહોતા.
તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે દોઢ રૂપિયાથી સીધા સાડા પાંચ રૂપિયા કર્યા. અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી. નગરપાલિકા અધિનિયમની અંદર જે કમિટી બનાવવાની હોય તો કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટેના એ જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા. બાકી આ તો ગરીબોને માર નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે. કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરીવાળો બચારો આવવાનો નથી. અમીર માણસો તો ફોન કરી લે, ભાઈ અમારા ભાડા ભાડા દી, અમારો ભાડું વધારી દીધું, ભાઈ તે વાંકા વળી જવું પડે બસ.
આ સામાન્ય સભામાં Drainage, પાણી, રોડ રસ્તા ઉપરાંત શાળા, ફાયર વિભાગના અમુક કામો, નગરપાલિકાની માલિકીની ભાડા પેટે અપાયેલ મિલકતોના ભાડામાં વધારો, સુકાવલી સાઇડને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીને કચરો ઉઠાવવાના કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ ભરૂચી નાકાથી થઈને ત્રણ રસ્તા ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. એમાં તેમજ જીનવાલા સર્કલનું પણ કામ લેવામાં આવ્યું છે. એવા વિકાસલક્ષી કામો લેવાનું આવ્યું છે.